નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં અહીં તમામ શાળાઓ બંધ અને સતત આઠ દિવસ સુધી રહેશે બંધ. હવે વિદ્યાર્થીથી હોસ્પિટલ ઉભરાય અને ઓગણચાલીસના થયા મૃત્યુ. અહીં રોડ, રસ્તા અને હાઈવે બધું જ બંધ. પીએમ મોદીનો વિદેશ પ્રવાસ અને મોંઘવારીનો વધુ એક માર. એલપીજી ગેસ સિલિન્ડર તેમજ પાન કાર્ડને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર દરરોજના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. દેશના વડાપ્રધાનની વિદેશ મુલાકાતને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ મોદી બેથી દસ જુલાઈ દરમિયાન પાંચ દેશોની મુલાકાત જશે, જેઓ પહેલીવાર ઘાના, ત્રિનિદાદ એન્ડ ટોબેકો અને નામીબિયાની મુલાકાત લેશે. ત્યાર પછી તેઓ આર્જેન્ટિના અને બ્રાઝિલની મુલાકાત લેશે. બ્રાઝિલમાં તેઓ બ્રિક્સ સમિતિમાં ભાગ લેશે. પીએમની ઘાના મુલાકાત દરમિયાન ભારત એક રસી હબ બનાવવાની મદદ કરશે, જેથી આરોગ્ય માળખાને મજબૂત બનાવી શકાય. ઘાના હાલમાં આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યું છે અને આઈએમએફ શરતો હેઠળ સુધારાઓમાંથી પસાર પણ થઈ રહ્યું છે. એલપીજી સિલિન્ડરને લઈને ભાવમાં મળી મોટી રાહત. એક જુલાઈ બે હજાર પચીસથી ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં અઠ્ઠાવન પોઈન્ટ પચાસનો ઘટાડો થયો છે, જેનો સીધો લાભ હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબા અને અન્ય કોમર્શિયલ એકમોને પ્રાપ્ત થશે. હાલ ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ ઘરેલું ડોમેસ્ટિક એલપીજી સિલિન્ડરના ભાવ યથાવત રખાયા છે. ઘર વપરાશ એલપીજી સિલિન્ડર અગાઉ પણ સિલિન્ડરનો ભાવ મળતો હતો એ જ દરે મળશે, જેમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. પરંતુ ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં રાહત આપવામાં આવી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં અહીં વિદ્યાર્થીઓએ કર્યો ચક્કાજામ. જૂનાગઢમાં વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો છે. જૂનાગઢમાં એસટી બસનો સ્ટોપ ન આપતા વિદ્યાર્થીઓ રોષે ફેલાયા છે અને વિદ્યાર્થીઓએ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓએ જૂનાગઢના ડુંગરપુર નજીક ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થી દ્વારા એસટી બસ વિભાગને અનેકવાર સ્ટોપ આપવા રજૂઆત કરાઈ હતી, પરંતુ એસટી વિભાગ દ્વારા બસને સ્ટોપ ન આપતા વિદ્યાર્થીઓ સ્કૂલે પહોંચી અને મુશ્કેલ બનતું હતું, જેને ધ્યાનમાં લઈને ત્યાં ચક્કાજામ કર્યું હતું. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ તેરમી મેથી માર્કશીટનું વિતરણ શરૂ કરાયું હતું. પરિણામ જાહેર થયાના બે મહિના પછી પણ અમદાવાદની તોતેર જેટલી સ્કૂલો હજુ સુધી માર્કશીટ ન લઈ જતા આજના દિવસમાં માર્કશીટ લઈ જવા માટે અધિકારીએ સ્કૂલોના સંચાલકોને સૂચના આપી છે. આ ઉપરાંત રિપીટર વિદ્યાર્થીની માર્કશીટ નહીં લઈ જવા પરની સૂચના પણ આપવામાં આવી છે.
ત્યારબાદ તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે મોંઘવારીનો વધુ એક માર. ગુજરાતમાં ચોમાસાની સિઝન જામતા ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. શહેરમાં જીવન જરૂરિયાત ચીજવસ્તુના ભાવ ખૂબ જ મુશ્કેલી પહોંચી ગઈ છે અને ચીજવસ્તુ પહોંચાડવામાં મુશ્કેલી પડી રહી છે. ખેતરોમાં વાવેલા શાકભાજીને પણ ભારે નુકસાન થયું છે, જેની સીધી અસર શહેરી લોકોના જીવન પર પડી છે. અમદાવાદમાં મોટાભાગના શાકભાજીના ભાવ સો રૂપિયા કિલો પહોંચી ગયા છે. આમ શાકભાજીના ભાવ મોંઘા થતાં ગૃહિણીનું બજેટ ખોરવાયેલું જોવા મળ્યું છે. હવે ગુજરાતના તમામ ગુજરાતીઓ ખાસ જાણી લો, ભારે વરસાદની કરાઈ આગાહી. જુલાઈમાં ક્યાં કેવો વરસાદ પડશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા એક આગાહી કરવામાં આવી છે અને આ આગાહી મુજબ ચાર જુલાઈથી ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન છે. તો સૌરાષ્ટ્રમાં, કચ્છમાં ચાર જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. આગામી એક અઠવાડિયા સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ પાન કાર્ડને લઈને આવ્યા કામના સમાચાર. હવે જો કોઈએ નવું પાન કાર્ડ બનાવવું છે તો તેના માટે આધાર કાર્ડ ફરજિયાત રહેશે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડિરેક્ટર ટેક્સે આજે એટલે કે એક જુલાઈ મંગળવારથી પાન કાર્ડ માટે અરજદારો માટે આધાર વેરિફિકેશન ફરજિયાત કર્યું છે. આ માટે નોંધ કરી લેશો કે હાલના પાન કાર્ડ ધારકોએ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તેના પાન કાર્ડને તેના આધાર કાર્ડ સાથે લિંક કરાવવું ફરજિયાત રહેશે. મહત્વના શૈક્ષણિક સમાચાર. રેડ એલર્ટ અને શાળાઓ બંધ રાખવાની સૂચના. આઈએમડીએ આજે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પહાડી રાજ્યોમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઘણા જિલ્લાઓમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે, સાથે લોકોને બિનજરૂરી મુસાફરી ટાળવાની સલાહ પણ આપવામાં આવી છે. આ ઉપરાંત યુપી, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા સહિત અન્ય રાજ્યોમાં પણ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. માં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ મિત્રો, આજે સાંજના સાત વાગ્યા સુધી રાજ્યની મધ્યથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાજવીજ સાથે એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, જૂનાગઢમાં રેડ એલર્ટ અપાયું છે. જ્યારે અમદાવાદ, રાજકોટ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. આગળના ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં અહીં આવ્યું વધુ એક સંકટ. સુરતના ખાડી વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ ભારે ગંદકી જોવા મળી રહી છે, જેના કારણે રોગચાળાનો ભય ફેલાયો છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગે સફાઈ અભિયાન હાથ ધરી છે અને આઠ પોઈન્ટ બેતાલીસ લાખ જેટલો કચરો કાઢ્યો છે. તાવ, શરદી, ખાંસી અને ઝાડાના ઓગણત્રીસો કેસ નોંધાયા છે. ચાર પોઈન્ટ ઝીરો નવ લાખ લોકોનો સર્વે કરીને એક પોઈન્ટ ચોસઠ લાખ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ પણ કરાયું છે. સફાઈ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
મહત્વના શૈક્ષણિક સમાચાર. અંતે વિદ્યાર્થીઓ સામે તંત્ર ઝૂક્યું. જૂનાગઢના ડુંગરપુરમાં વિદ્યાર્થીઓએ અચાનક જ માર્ગો પર ઉતરી આવી લાંબો ચક્કાજામ કરીને તંત્ર વિરુદ્ધ નારેબાજી શરૂ કરી હતી. આંદોલનના કારણે જૂનાગઢ, બગસરા અને વિસાવદરનો રોડ ચાર કલાક સુધી બ્લોક થઈ જતા ભારે જામ સર્જાયો હતો. જોકે જૂનાગઢ તાલુકા પોલીસ અને એલસીબી પોલીસ સાથે સ્થળ પર પહોંચી અને ડેપો મેનેજર પહોંચ્યા હતા. વિદ્યાર્થીની માંગણી સંતોષી લેતા અંતે આંદોલન સમેટાયું છે અને વાહનોની અવરજવર હવે શરૂ કરી દેવામાં આવી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને હોસ્પિટલ વિદ્યાર્થીઓથી ઉભરાઈ. ગાંધીનગરના દહેગામમાં એક શાળાની બેદરકારી સામે આવી છે. અહીં જાગ ગામમાં એકસો ને છ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. જે એમ દેસાઈ સ્કૂલની આ ઘટના છે. આ દરમિયાન બસો ને પચીસ વિદ્યાર્થીમાંથી એકથી એકસો ને છ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. સ્કૂલની હોસ્ટેલમાં ભોજન કર્યા બાદ બાળકોને આંખે ઝાંખું દેખાવા લાગ્યું અને બાળકોને સારવાર માટે ગાંધીનગર સિવિલમાં લઈ જવામાં આવ્યા હતા. હવે ગુજરાતમાં અહીં સાતથી આઠ દિવસ શાળાઓ રહેશે બંધ. સુરતના ખાડીપુરમાં વરસાદી પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓએ શાળા જવા માટે મુશ્કેલી પડી રહી છે. પાણી ભરાવાને કારણે સાતથી આઠ દિવસ સુધી શાળાઓ બંધ રહે છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ નહીં થવાના કારણે અનેક દિવસો સુધી પાણી ભરાયેલા રહે છે, શાળાઓ બંધ રાખવી પડે છે. ત્યારે આ બાબતે મહાનગરપાલિકાને ખાસ ધ્યાન દોરે છે અને કાયમી ઉકેલ લાવે તેવી સ્થાનિકોની મોટી માંગણી પણ છે. ત્યારબાદ માત્ર સ્કૂલો જ નહીં મિત્રો, રોડ, રસ્તા, હાઈવે બધું જ બંધ. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે સ્થિતિ ખૂબ જ ગંભીર બની છે. રાજ્યભરમાં બસો ને પંચ્યાસી જેટલા રસ્તાઓ બંધ છે અને મોન્સૂન બાદ અત્યાર સુધીમાં ઓગણચાલીસ લોકોના મૃત્યુ થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે. મંડી કુલ્લુ જેટલી નેશનલ હાઈવે પર ભૂસ્ખલન થતાં ટનલમાં ગાડીઓ ફસાઈ જાય છે અને આજે ચાર જિલ્લાઓમાં સ્કૂલો બંધ રખાઈ છે.